Welcome to Aradhana મિત્રો. આજે તમારા માટે એકદમ સરસ મજાનો અને બનારસી સિલ્ક ઉપરનો આખો આર્ટિકલ લઈને આવી ગયા છીએ. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે અને સોફ્ટ ફેબ્રિક, બનારસી સિલ્ક ઉપરનું ફેબ્રિક રહેવાનું છે અને વસ્તુ આખો એકદમ યુનિક રહેવાની છે. તમને કલર પણ આખો ઓપન કરીને બતાવી દઉં, એક પીસ જોઈ લો. એકદમ પાર્ટીવેર લુક અને ઓરિજિનલ બનારસી સિલ્કની વસ્તુ રહેવાની છે. તમારે બનારસ જવાની જરૂર નથી, આપણે અહીંયા જ તમને આ વસ્તુ આપી દેવાની છે અને એકદમ લો રેન્જમાં વસ્તુ તમને ઘરે બેઠા મળી રહેવાની છે. અને જોઈ લો, આ પલ્લુનો લુક જે છે ને, રીચ પલ્લુ રહેવાનો છે એકદમ અને ટોટલી વિવિંગ વાળું આવશે, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે. ટોટલી વિવિંગમાં વસ્તુ રહેવાની છે અને ફેબ્રિક આવશે એકદમ સોફ્ટ હો. આખો દિવસ તમે પ્રસંગોમાં પહેરી શકો ને એવું સિલ્કનું ફેબ્રિક રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરું ને તો જો બ્લાઉઝ જોઈ લે, એનું બ્લાઉઝ પણ એકદમ રીચ છે, એકદમ મસ્ત બ્લાઉઝ, બુટીવાળું મસ્ત સરસ મજાનું બ્લાઉઝ આપેલું છે. ચાર કલર છે, જે કોઈ કલર ગમે સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો. લિમિટેડ સ્ટોક છે અને આવી વસ્તુ વારંવાર નથી આવતી, તો જલ્દીથી સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરાવી દેજો. વસ્તુ સારી છે. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ ને તો જો એક આવશે, એકદમ સરસ મજાનો કલર છે, મરૂન કલરનું મેચિંગ રહેવાનું છે. એક આ આવશે રામા સ્કાય કલર ઉપરનું કોમ્બિનેશન રહેવાનું છે. ચાર કલરનું ટોટલ મેચિંગ છે, લિમિટેડ સ્ટોક છે અને વસ્તુ એકદમ યુનિક અને નવી વેરાયટી આવેલી છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. અને આવી સારી વસ્તુની ખરીદી માટે તમે રૂબરૂ આવીને પણ અમારી શોપ પર ખરીદી કરી શકો છો. અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અને આ વસ્તુ એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ, જેને બનારસી સિલ્ક લેવું છે ને એને આ રીલ શેર કરી દેજો તમારા મિત્રોમાં અને લાઇક, કોમેન્ટ કરજો. Thank you for Aradhana Silk Palace. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.